શું કીધું? હા ગબાજી, તમે હાથે આવો ને યાર, તો તમે ડરવાનું ના મારાથી રહો તો.
હા, એટલે ડરે એવું લાગો.
એમના તે જાણી જો તાણી આયા હોય અંદર કોમ કરવા, ને કોમ તો કરતા જ નહીં લ્યા.
હા હા, તો શું કરતા?
વસ્તુ પકડવાનું કીધું તું ઊભા ઊભા ઉતરતા તો ડરવાનું ના હોય એમાં. બુઆપની વસ્તુ એમાં ડરાય ના આપણે.
અલ્યા,
હેલો ડ્રાઈવર, શું કીધું તમને? તમારે જે ભાડું થાય ને એ વખત માજી લેવાનું, શરમ ના રાખવાની તમારે.
સારું, વાંધો નહીં, હું જે થતું છે ભાડું લઈ લઈએ.
ને તમે શરમ રાખો ને લ્યા, એટલે પછી અમારે ભુવાજી પૈસા આલવાનું થાય, બીજું કોઈ ના, બીજું કોઈ એવું કેવું ગબાજી?
સાચી વાત હે મારી.
આજ આપણે જે જગ્યાએ ભુવાપણી કરવા જો ને એ વખત થોડું શું લાગે ખબર? થોડું કાઠું લાગે. એ છોકરોને બોલતો જ નહીં.
એ તો બોલતો થઈ જા.
જીદા, ઇન્ટરવ્યુ આલે ને આવ્યો?
હવ.
ચેવું જીવ?
આ માથું દુખો, હુરવા દેજો મને.
ચમ માથું તો તોય માર્યો શું? હા, ચો લડાઈ કરી શું? ચમ મને થાપાતા આવું? અરે અરે, તો દાળમાં તો જ તાળું લાગે.
જીતા બેટા, એ જીતા બેટા,
કાકા તો હતા ને તો જો તો હોયથી હુરવા દો કે.
અરે અરે, મારા હામું બોલી લે. પેલા શેતનમાં પાણી જેટલું વર્યું પાર્લર નહીં કરવાની.
ખેતરમાં જવાય તમે મને હુરવા દેજો.
આજો બનતો તો ડરીને આવ્યો. દાળમાં તો જ તાળું. પેલા લાલ ભુવન ફોન કરું તે તે ફોન ઉપાડી. હેલો લાલભાઈ, અમાર પેલો ભત્રીજો અમાર જીતો નહીં તો થોડો ડર્યો છે, એ તમે અમારે હોય આવજો ખરા હોય ત્યારે તો મંદિરમાં થોડી વારમાં આવો છો. હા, તો તમે આવો, હું એટલે રોજ બેઠો એના પાનો. હા હા, હેલો લાલભાઈ તો ફોન કર્યો, મેં જગ્યો રોજ બેહું.
કને ફોન કર્યો તમે?
તા મૈશેન ફોન કર્યો, મૈશે એને મૈશે આવે તા બોલે.
સાચું કાકા ન કર્યો?
તા મૈશે ને જોજે, તા મૈશેન ફોન કર્યો જો. તા મૈશે તા બોલે પેલા જોડા પેલા.
જો તમે વધી જાજો તો.
અરે આ તો વધારે બદલો. હા, લાલભાઈ આવી તો સારું, જલ્દી થોડી વાર રાખું. અરે પેલા લાલ ભુવો ભુવો કેટલા રહ્યા તો હજી આયા નહીં. મારા છોકરો તો બીમાર હન, કેટલા રહ્યા તો. વિઠુબા, એ વિઠુબા, વિઠુબા, ઊભા નથી, ઊભા રહો હેડ્યા. મારા છોકરો બીમાર હતી, આવજો તો. પેલા લાલ ભુવા આવી છે.
તે પછી તમે ત્યાં બેહો, મારે શું કામ આવ્યું? મારે જાવું પેલા, મારે ઝઘડામાં જવું, સોલ્વ કરાવવા.
તમે આયા તો થોડું સારું હતું. હા, તમે લાલ ભુવા આવી આવજો કહેવાય તો.
ના પણ અવરાય તો નહીં તોય જોયો.
હવે તો ગમના તો ભયો આવે હી તો પછી બહારના એ શું કરશે? તો ભયોનો હંપોટ તો તો આટલી વાર બનતો તો યાર તો પણ આ તો મારો છોકરો બીમાર હે તે તો એને તો કેવું ને આપવા રહ્યો લાલ ભૂવા આવતા જશે હવે એનું વાર જોવું.
આશીષ શું કહું, આપણે જે ભુવા પાણી કરવા જઈએ ને એ કણ ગબોજી ચક બીજી જગ્યાએ આવ્યું કે પેલું તે પણ એ મોકલી દીધા, એટલે આપણે આ જગ્યાએ જો ને એ તમારે બોલવાનું બધું.
હમ હા, એવું એમ વાંધો નહીં, હું બોલ્યો.
હા
ભુવાજી આવરા આવરા ભાઈ, મજામાં?
હવે આવો મજા.
પેલા જસો ઈયો બેઠો તમારે વાટ કેમ બેઠો કઈ નોય?
ઉવા ઉવા કઈનો ફોન આવ્યો તો હાલ વેટિંગમાં તો આપણે ચેટલો ઓર્ડર હતા.
ઘણા બધા ફોન આવ્યા.
તો એ કોઈક છોકરો બીમાર થઈ ગયો, કોઈક કહેતા હતા મને કે ભુવા ભુવા મળે ને તો કે મોકલજો.
ઉવા ઉવા એ જ જોવા હતો,
કીધું હારું હેડો હું મોકલું. હારું હેડો તમે જો, મારે ઝઘડામાં જવું કે સોલ્વ કરાવવા જવું?
એ જ જોવા. પણ એ ઝઘડામાં શું કહું ખબર હે વિકુબા, એ ઝઘડામાં લ્યા લોચા દેખોય ન જાજુ લ્યા કે ઝઘડા થાય ને તો તમને નહીં મિલી રહ્યા ને કાલ બધા ભેગા થઈ જાય ને તમે આ જુદા થઈ જાવ.
બોલો. એવું હે?
લે આમ જો મારે કેવું મોનો
તો કોઈને ઝઘડામાં નહીં જાવ, હું ઘેર જઉં ત્યાં હેડો.
ઘેર શું કીધું આચવીને ઘેર જતા રહો
હા તો હેડો હું ઘેર જઉં.
ને પેલું ગાબુ ને શું આ? કોઈ કોમના નહીં લે, આમ જ જાજુ યોગન તો.
એ તો અમને ખબર જ છે.
બા, હું શું કહું, હાલ આપણે એટલા બધા ટ્રેનિંગમાં નહીં હેરતા, એટલે આપણે જે સી ને એ સંબંધ સાચવવાના.
હા
બગાડો મત, કોકને બોલીને બગાડો મત.
બોલી બગાડો ને તાની પબ્લિક યાદ કરે કે બાકી કોઈ યાદ ના કરે, ખબર હે કે તમને?
વાત સાચી તમારી, પણ એટલું બધું ના બોલવાનું કે જેથી આપણા સંબંધ ખરાબ થઈ જાય.
એ તો વાત સાચી. હાલ આપણે જે જગ્યાએ જો ને એ જગ્યાએ તમારે જ બોલવાનું છે કે મને બોલતા જ નહીં આવડતું પહેલા તો.
હાલ તો તમે નેચા અવાજે બોલો તો કોકને સારું લાગે, તમે ઊંચા અવાજે બોલશો ને તો કોકના આપણા મનમાં ખારા પેદા પેદા થઈ જશે.
હા એ વાત સાચી. હા
આવો બુવાજી,
જય માતા.
આવો બુવાજી, આવો ભાઈ. મારા છોકરાને માતા દોસ્ત કેવું થયું
મટાડવા માટે જ મેં હોય કે ના આવ્યો
તો હુર્યો રે હન તો ઇન્ટરવ્યુ આવે જતે ઇન્ટરવ્યુ તમે પૂછ્યું તે હાલનું તરે હન કેવું થયું?
તો બહાર મેલ્યો હતો છોકરા.
બાર મહિને તો ઇન્ટરવ્યુ આવ્યો જતો તે હજી આયો પણ આવ્યો હું સીધો મોટા હુઈ ગયો તો મંદિરમાં, ત્યાં પેલા મંદિરમાં હુર્યો
આ મંદિરમાં ચમ નીવર્યો હોય
ના હોય હુર્યો તો પણ વાસના વીએ જાતો રહ્યો. તમે તો તરીને મટાડો હતી
એ જતો રહ્યો મટી જા.
મટી જા, મટી જા, ચિંતા મત કરો.
હેડા પેલા મંદિરમાં રે આપણે જઈએ હતી.
કઈ જગ્યાએ તમારો દીકરો
લાલ બુવાજી પેલો હુર્યો જોવા મંદિરમાં ઉભા ગયો
હુર્યો ને?
આજ મંદિર.
ઉભા મહાદેવનું મંદિર આપણે.
હેલો બાજી, આગળ તો.
આવો આવો ભાઈ આવો.
જય ભોળિયાનાથ.
જય બોલે બાબા.
બુવાજી તમે શું જોતા હતા હોય?
એ તો તને ના ખબર પડે બાલક, તેરે કો સમજ में नहीं आएगा.
હા, હું જોજો. અભી આવો, અભી આવો. જીતા, એ જીતા, આ પેલા આયા હતા માઈશે નતા બોલાયા?
હું હા તો હો આયા.
આ જો તો ખરા ચિયા માઈશે આયા. ઊભો થઈને જો તો ખરા.
હું હોય તો
આ તા માઈશે બોલાતી આયા જો.
આ માછિયા દેખાય તમને? વધારા થઈ જાય આમાં માછિયા દેખાય તમને?
અરે આ મશે તારો
શું નતા આ માછિયા નહીં તો દેખાય માછિયા મારો.
એ એ
આ ભુવાજી આવું તરત જોજો આવું.
હું હા વધારા થઈ જાય કશું આમાં માછિયા દેખાય તમને?
હું આટલો નાખ્યો લે, આ તો તાર માસે બેહી પેલા નવા બનાવેલા.
એ ભાઈ, એ ભાઈ, સભ્યતાથી વાત કર, શાંતિથી વાત કર.
જા પોતી જા.
લાલ બુઆ, લાલ બુઆ માં ચીતા શું કર્યું તમે?
કોઈ નહીં થયું.
કાકા કાકા બેસો, કોઈને થયું તો એને જે બીમારી હતી ને એ વગર થઈ ગઈ, એટલે એ હોઈ ગયો. બેહો.
એવું
હા હા બેહો.
હમ
એનું ગમે તે થાય પણ હજી તો જજો.
વગી તો થઈ જા, તો એની વિધિ થાય.
શું વિધિ થા?
શું થઈ ગયું કાલ કહેતો અમુક જે જગ્યાએ ગયો ને એ જગ્યાએ એવી જગ્યાએ ડરાવણી જગ્યા ને એ ડરી ગયો.
હા,
એ ભારે છે, મેલા નહીં લે પછી
ડરી ગયો એટલે શું કરવું પડશે એના બદલે?
વિધિ કરવી પડશે. વાત કરો ને તમે.
કાકા, જે થતી છે વિધિ કરવી પડશે તમારે. તમારો છોકરો કમ્પ્લીટ રેડી થઈ જશે.
આ વિધિમાં તમારે કશું
એમાં થોડો દુઃખ ને એ બધું લાવવું પડશે. લાખ રૂપિયા જેવો ખર્ચો થશે.
પૈસા તમને મળી જાય, તમે એને વધી તર
અલ્યા માર તો પચાસ હજાર દેવું હ અને આ લાખ રૂપિયા માગી માં કાકા કન. મારા કાકાને કેવું પડશે હાલ હુરવા દો.
કે જશુભા છોકરો વગી થઈ જા પણ લાખ રૂપિયા ખર્ચો કરવો પડશે ભાઈ.
ભાઈ ભાઈ,
આશીષ આશીષ, આપણી વિધિઓ જુદી છે, આપણી વાતો જુદી છે ભાઈ. કરવો પડે કે નહીં કરવો પડે? હું ખર્ચો
લાખ રૂપિયા ખર્ચો થશે તમારે. તમારો છોકરો કમ્પ્લીટ
ખર્ચો મુકતા દેવો, પણ તમે એને વધી તર દેજો.
એના વગર થઈ જશે.
કાકા, એ કાકા
હા બોલ. હા,
ગે જશુભા આટલું બોલતા પેલા કાકાનો ટેકો પડ્યો ભાઈ.
હાચું હાચું હાચું.
કામ કર્યું કે ના કર્યું તમારે કહેતા?
કઈ તરે હું શું કે હું પૂછતા આવું.
હા પૂછતા હો.
બોલ જીતા, શું થયું?
બેહો. કાકા હું તો ડર્યો નહીં, મારા પચાસ હજાર દેવું એટલે હું બોલતો નતો, હુર્યો તો.
તો આટલી આ બધું શું શું નાટક શું નાટક?
માં વાત તો ભળો, તમારા ડરથી હું કઈ બોલ્યો નતો એટલે. અને આ તો ભુવા પેલા એ હી ફ્રોડી લાખ રૂપિયા લી ઉપર તે આપણા કંથી, એટલે હું બોલ્યો.
હા, તું તો બોલતો ના, હું તો જીતા ધોતું લાય તો ધોતું તૈયાર રાખજે.
હારું હું હુરું, તમે જો તમે પેલા હડો.
ભુવાજી, લાલ ભુવાજી, તમે લાખના બે લાખ કેવો તો એમ હું આલ્યો, તો એમાં સોટલા દૂધમાં ચાલો તમે,
હા, આ લાલો બોર્યો ને તો પૈસા લીધા જ નહીં બધા, જે થાય ને એ જ કહું.
એમ દૂધમાં ચાલો
અમારે વધારે પૈસા નહીં જોતા, જેટલી વિઝિટ થાય ને અમારે લાખ રૂપિયાની, એમાં લાખ રૂપિયા જ જોઈએ, એમાં વધારે નહીં થાય.
દુઃખ તો મટી જા.
એ જે થતું છે ને એટલું જ લેશું અમે, વધારે પૈસા રૂપિયા નહીં લઈએ.
તો
ના સુધી વધારે લીધા હોત ને તો ગાડીઓ લઈને પડતા હોત.
તો પૈસા મંચાઈ દઉં.
હા, મંગાઈ દો મંગાઈ દો.
હા તો મંગાવી દો.
જીતા પૈસા લઈને આવજે.
હા આવું.
કર્યો ને બોલતો કર્યો કે ના કર્યો? આમ તેમ બોલતે પડા ગયા.
કાકા ઉભા રહો, લાવું પૈસા. બંગા
ભુવાજી, મને દાળમાં કોઈ કાવું લાગે.
ચમ
પેલા ભાઈને આપણે પૈસા લેવા મોકલ્યો, એ ભાઈ ધોકો લઈને આવે.
એવું?
હા
લાવ્યો લે હોટું ભરસી જા.
આ લાયો, દોડો દોડો.
દોડો લે, હાથ તો ટોચે ભાગો.
ભુવાજી, હું શું કહું, આપણા હારો હારો દેવાળો કર્યો, પણ આજ તો આપણા માથા ના મળ્યા. આજ તો ભુવાજી હલવાના ના હો.
દોડો કે પેલા બૈડા તોડી ઊભો રે લે, હાથ તો મને લૂંટવા આવ્યો તો ઊભું રે.
કાકા, આ લાખ રૂપિયા આમનો હાલ પેલા ભુવાજી આવીને લઈ લો, એના કરતા આપણે બે ભેગા થઈને પચાસ હજારમાં દેવું હોય ને ભરી નાખીએ.
પછી જા, તાર દેવું તો ભરાઈ જા, પણ તે તાર દિલ થોડી મન થઈ દીધો તમારે દેવું તમારા ભુવાન રવાડે ના ચડો.
એ વાત સાચી.
અમને લાખ રૂપિયા દેવા ના બેસી જોત હું.
ઉવ્વ.
જય માતાજી મિત્રો, આ વિડીયો મનોરંજન માટે બનાવવામાં આવ્યો હતો. આ વિડીયોમાં કોઈને મન ઉપર લેવું નહીં. ના વિડીયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. અમારું Sadarpur team, હા.